નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કાયદા વિષયની લેક્ચર સિરીઝમાં હું MAHESH MISHRA આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. લાસ્ટ લેક્ચરમાં આપણે જોયું બીએનએસનું પ્રકરણ નંબર એક પ્રારંભિક, જેમાં આપણે એ જોયું કે આ કાયદો ક્યાં લાગુ પડે છે, ક્યાં લાગુ પડતો નથી, કોના ઉપર લાગુ પડે છે અને કોના ઉપર લાગુ પડતો નથી. ત્યારબાદ અમુક શબ્દોની વ્યાખ્યાઓ જોઈ, જે શબ્દોનો ઉપયોગ સમગ્ર કાયદામાં થવાનો છે. નેક્સ્ટ આવે છે પ્રકરણ નંબર બે. પ્રકરણ નંબર બે જેમાં આપેલ છે શિક્ષા વિશે. એના કરતાં થોડું મોટું પ્રકરણ છે, કલમ નંબર ચારથી લઈને તેર સુધી. પણ અહીંયા કોઈ કલમની અંદર પેટા કલમો આપેલ હોય એવી કોઈ કલમ નથી, એના માટે થોડું જલ્દી પૂરું થઈ જશે. તો શિક્ષા, આ કાયદા હેઠળ કેટલા પ્રકારની સજાઓ થઈ શકે એ સજાઓ વિશે માહિતી આપવામાં આવેલ છે આ પ્રકરણની અંદર. જોવા જઈએ આઈપીસી સાથે એનું કનેક્શન કરીએ, કમ્પેરિઝન, તો આઈપીસીની અંદર પ્રકરણ નંબર ત્રણ આપેલું હતું, એમાં શિક્ષા વિશે ચર્ચા હતું, જેમાં કલમોની સંખ્યા હતી ત્રેપનથી લઈને પંચોતેર સુધી. પણ હવે બીએનએસની અંદર એનું પ્રકરણ ત્રણની જગ્યા પ્રકરણ નંબર બે કરી નાખ્યું શિક્ષા, અને કલમોની સંખ્યાની વાત કરીએ તો ચારથી લઈને તેર સુધી કરી દેવામાં આવ્યું છે. એટલે ત્રેપનથી પંચોતેરની વાત કરીએ તો એક બહુ લાંબુ સિરીઝ હતું, પણ એને સંક્ષિપ્ત કરવામાં આવ્યું છે, એના કારણે નવથી દસ કલમોમાં અંદાજિત આ પૂરું થઈ જાય છે. ઓકે, તો જોઈએ શું છે આની અંદર. સૌપ્રથમ શરૂઆત થશે શિક્ષાના પ્રકારથી, કે બીએનએસ અંતર્ગત કુલ કેટલા પ્રકારની સજા કરી શકાય. તો આઈપીસીની અંદર વાત કરીએ તો કુલ પાંચ પ્રકારની સજા કરી શકાતી હતી, પરંતુ હવે બીએનએસમાં ટોટલ છ પ્રકારની સજા કરી શકાય. એટલે અહીંયા એક નવી વસ્તુ એડ થઈ છે, સજાના પ્રકારોમાં પાંચની જગ્યા છ થયું છે. તો સજાના પ્રકારની વાત કરીએ તો પહેલા મોતની સજા, બીજું આજીવન કેદની સજા, ત્રીજું કેદની સજા, કેદના પછી બે પ્રકાર સખત કેદ અને સાદી કેદ, મિલકતની જપ્તી, દંડ અને છેલ્લે આવે છે સામુદાયિક સેવા.
મોત એટલે વ્યક્તિને મૃત્યુદંડની સજા, આજીવન કેદ એટલે વીસ વર્ષ સુધી જેલમાં રાખવું, એને તમને સમજાવીશ ડિટેલમાં. પછી કેદ, કેદના પછી બે પ્રકાર આવે, એક આવે સખત કેદ અને એક આવે સાદી કેદ. એક વિદ્યાર્થી કીધું સર કેદના ત્રણ પ્રકાર હોય. મેં કીધું કયા કયા ભાઈ? બોલે સખત, સાદી અને એકાંત. નો, કેદના બે જ પ્રકાર છે, સખત અથવા સાદી. પરંતુ સખત કેદમાં રાખ્યા પછી પણ વિદ્યા વ્યક્તિ સુધરવા તૈયાર થતો નથી તો શું કરવામાં આવે છે કે એને એકાંતમાં રાખવામાં આવે. તો એકાંત કેદ જે છે એ સખત કેદનો એક ભાગ છે. તો એકાંત કેદ એ સખત કેદનો એક ભાગ છે, પણ કેદના પ્રકારમાં નહીં આવે. યાદ રાખજો, કેદના બે જ પ્રકાર. એકાંત કેદ એ સખત કેદનો ભાગ કહેવાય. પછી મિલકતની જપ્તી એટલે મિલકતને જપ્ત કરવું. જે પણ વસ્તુ કોઈ મિલકત હોય જે દંડ ભરવા માટે કહેવામાં આવ્યું હોય અને વ્યક્તિ દંડ નહીં ભરતો તો મિલકત લઈ લેવું. દંડ એટલે પૈસા વસૂલ કરવું. અને એક આવે છે સામુદાયિક સેવા. કોઈ પણ એક પ્રકારની સામુદાયિક સેવા માટે, સમાજમાં સેવા કરવા માટે તમને મૂકી દે. આ જે વસ્તુ છે આ એક નવું ઉમેરવામાં આવ્યું છે, બાકી આ જૂના જ છે. એટલે સજાના પહેલા સોરી શિક્ષાના પહેલા પાંચ પ્રકાર હતા. શિક્ષા બોલો કે સજા બોલો, પેલા પાંચ પ્રકાર હતા, હવે કેટલા પ્રકાર થઈ ગયા? છ. તો આપને કોઈ પૂછે કે સજાના કેટલા પ્રકાર છે તો ભાઈ છ પ્રકાર છે. કેદના કેટલા પ્રકાર છે તો બે પ્રકાર છે. ઓકે, આ વસ્તુ યાદ રાખવાનું છે. કલમ નંબર ચાર પૂરું થાય છે. નેક્સ્ટ આવે કલમ નંબર પાંચ, સજામાં ફેરફાર અંગે જોગવાઈ. તો યોગ્ય સરકારને સત્તા આપેલ છે કે સજામાં ઘટાડો વગેરે કરી શકે છે. આ જ વસ્તુ અહીંયા ચર્ચા છે કે યોગ્ય સરકાર, એમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંનેનો સમાવેશ થાય. યોગ્ય સરકાર ગુનેગારની સંમતિ વિના ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા એટલે કે B N S S B N S S બે હજાર ત્રેવીસની કલમ નંબર ચારસો ચુમ્મોતેર અનુસાર આ સંહિતા હેઠળ કોઈ પણ સજાને અન્ય કોઈ સજામાં બદલી શકે છે. કોઈ વ્યક્તિને આજીવન મોતની સજા કરેલ હોય તો મોતની સજાને આજીવન કેદમાં બદલી શકે છે. આજીવન કેદની સજા કરેલ હોય તો એને ચૌદ વર્ષની કેદની સજામાં ભોગ બદલી શકે છે, અથવા ચૌદ વર્ષની કરેલ હોય તો પછી હજુ એને ઘટાડીને ઓછી કરી શકે છે. તો આ સજામાં ફેરફાર કરવાની સત્તા યોગ્ય સરકાર એટલે કેન્દ્ર અને રાજ્ય સરકાર બંનેને રહેશે. ઓકે, બસ નેક્સ્ટ કલમ જોઈએ, સજાની મુદ્દતના ભાગો. તો સજાની મુદ્દતના ભાગોમાં એમ કહેવામાં આવ્યું છે કે આ કાયદા અંતર્ગત કોઈ પણ સજા કરવામાં આવે તો એમાં વધુમાં વધુ સજા કેટલી કરવાની? વીસ વર્ષની. તો આજીવન કેદની મુદ્દતના ભાગોની ગણતરી કર્યા બાદ આજીવન કેદની સજા એટલે કે વીસ વર્ષની સજા. પરંતુ જ્યારે આ કાયદો હજુ ડિટેલમાં જઈશું ને તો અમુક નવા શબ્દો ઉમેરવામાં આવ્યા છે. જીવન પર્યંત, જ્યાં સુધી મરે નહીં ત્યાં સુધી. આજીવન કેદમાં શું હોય? વીસ વર્ષની સજા હોય છે. અને પછી એક હોય છે જીવન પર્યંત. જીવન પર્યંતમાં જ્યાં સુધી મરી ના જાય ત્યાં સુધી એને જેલમાં રાખવાની વાત, પણ એની ચર્ચા અહીંયા નથી, એ આગળ કલમોમાં એડ થયેલી છે. પણ આપને એટલું યાદ રાખવાનું છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિને સજા, કેદની સજા કરવામાં આવેલ હોય તો એ કેદની સજા વધુમાં વધુ કેટલા વર્ષની હોઈ શકે છે? તો વીસ વર્ષની. તો આજીવન કેદની અંદર શિક્ષાની ગણતરી કરવામાં આવે તો એના મુદ્દતના ભાગોની ગણતરી કર્યા બાદ આજીવન કેદની સજા વીસ વર્ષ કરતા વધારે હોવી જોઈએ નહીં. નેક્સ્ટ જોઈએ કલમ નંબર સાત. બધી જ સજા અંશતઃ, બધી સજા અથવા અંશતઃ સજા સખત અથવા સાદી કરી શકાશે. આમાં શું કહેવા માંગે કે કોઈ વ્યક્તિને દસ વર્ષની સજા કરવામાં આવેલ હોય તો હવે એમાં સખત કેટલી કરી શકાય, સાદી કેટલી કરી શકાય? તો નિયમ છે સંપૂર્ણ સજા સખત કરી શકાય અથવા સાદી કરી શકાય, અથવા એવું પણ કરી શકાય કે આ દસ વર્ષની અંદર પાંચ વર્ષ અથવા સાત વર્ષ સાદી અને ત્રણ વર્ષ સખત કરી શકાય. યાદ રાખજો, કોઈ વ્યક્તિને દસ વર્ષની સજા કરવામાં આવેલ હોય તો સંપૂર્ણ સજા સખત અથવા સંપૂર્ણ સજા સાદી કરી શકાય, અથવા દસ વર્ષની સજા કરવામાં આવેલ હોય તો અમુક સજા સાદી અને અમુક સજા સખત કરી શકાય છે. તો એ જ લખ્યું છે કે બધી સજા અથવા અંશતઃ સજા સખત અથવા સાદી કરી શકાશે. જો ડિટેલમાં જોઈએ આપણે, ગુનેગારને બે માંથી કોઈ પણ એક પ્રકારની કેદની શિક્ષા થઈ શકતી હોય તેવા દરેક કેસમાં બધી કેદ સખત અથવા બધી કેદ સાદી અથવા તેનો થોડો ભાગ સખત અને બાકીનો ભાગ સાદી રાખવાનું શિક્ષાની હુકમમાં ફરમાવી ફરમાવવાની તે ગુનેગારને સજા કરનારને ન્યાયાલયને સત્તા રહેશે. તો યાદ રાખજો, બધી સજા સખત અથવા બધી કેદ સાદી અથવા અમુક કેદ સખત અને અમુક કેદ સાદી કરી શકાય છે. નેક્સ્ટ જોઈએ, દંડ ન ભરવામાં આવે તો તેના પરિણામ વિશે. હવે કોઈ વ્યક્તિને દંડની સજા કરવામાં આવેલ હોય અને દંડ ન ભરે તો તો પછી એ શું કરવામાં આવશે? કેદની સજા વધારી દેવામાં આવશે અથવા કેદની સજા કરવામાં આવશે. કોઈ વ્યક્તિને દંડની સજા થઈ છે અને એ વ્યક્તિ દંડ ન ભરે તો એને શું કરવામાં આવશે? કેદની સજા વધારી દેવામાં આવે અથવા કેદની સજા કરવામાં આવશે. હવે દંડની અંદર બે પ્રકાર હોય છે. કેવી રીતે? એક માત્ર દંડ હોય અને એક કેદ પ્લસ દંડ હોય. બંનેને સમજજો. માત્ર દંડનો મતલબ શું હોય છે કે આરોપીને દસ હજાર રૂપિયાનો દંડ, અને કેદ પ્લસ દંડ શું હોય કે બે વર્ષની કેદ અને દસ હજાર રૂપિયાનો દંડ. તો બે રીતે હોય, માત્ર દંડ કેદ પ્લસ દંડ. માત્ર દંડની સજા કરવામાં આવેલ હોય અને દંડ ન ભરે તો એને સજા શું થવી જોઈએ? તો ભાઈ કેદ થશે. અને કેદ પ્લસ દંડ બંને થયેલ હોય અને દંડ ન ભરે તો શું થશે કે આજે કેદની મુદત બે વર્ષ છે એ શું થઈ જશે? વધારી દેવામાં આવશે. કેટલુંક વધારી શકાય, કઈ રીતે વધારી શકાય? તો એનો એક સિસ્ટમ છે, જો તમને સમજાવું. કેટલી રકમ સુધીનો દંડ થઈ શકે તે ઠરાવ્યું ન હોય ત્યાં ગુનેગારને કરવાની દંડની રકમ અમર્યાદિત છે. તો કેદની વધુમાં વધુ મુદત કેટલી હોય? વીસ વર્ષ. પણ જ્યારે આ કેદની વાત થઈ, પણ જ્યારે દંડની વાત આવે તો દંડમાં શું સિસ્ટમ છે કે વધુમાં એ વધુમાં વધુ કેટલું હોઈ શકે? તો જવાબ આવે છે અમર્યાદિત. દંડની રકમ અમર્યાદિત હોવું છે, પણ સામેવાળો ભરી શકે એટલા પ્રમાણમાં હોવું જોઈએ. હવે કોઈ વ્યક્તિ ગુનાના દરેક કેસમાં ગુનાના દરેક કિસ્સામાં ગુનેગારને કેદ પ્લસ દંડ અથવા માત્ર દંડની સજા થઈ હોય અને આરોપી દંડની રકમ ન ભરી શકે તો ન્યાયાલય એને શું કરશે? કેદની સજા કરશે. કેદ પ્લસ દંડ કરેલ હોય અથવા માત્ર દંડની સજા કરેલ હોય અને દંડ ન ભરે તો શું કરશે? એને કેદની સજા કરવામાં આવશે. હવે કેદ પ્લસ દંડ બંને કરેલ હોય અને દંડ ન ભરે તો એની કેદ કેટલી વધારી શકાય? તો જેટલી એની કેદ થયેલ હતી એને એક ચતુર્થાંશ વધી જશે. દાખલા તરીકે એક વર્ષની કેદ અને દસ હજાર રૂપિયાનો દંડ કરેલ હોય અને દંડ નહીં ભરી શક્યો તો કેદ જે છે એના એક ચતુર્થાંશ જેટલી મુદત ભાગ વધી જશે. એટલે કે હવે એને બાર માસની જગ્યા પંદર માસ જેટલું જેલમાં રહેવું પડશે. એક ચતુર્થાંશ એટલે ત્રણ મહિના વધી ગયું. ક્લિયર? તો કોઈ વ્યક્તિને કેદ પ્લસ દંડ બંને સજા કરવામાં આવેલ હોય અને તે દંડ ન ભરે તો એને જે પણ કેદની સજા થયેલ હોય એ કેદની મુદતના ભાગોમાં એક ચતુર્થાંશ જેટલી કેદ વધી જાય છે. ઓકે, તો આ વસ્તુ યાદ રાખવાનું છે.
નેક્સ્ટ જોઈએ, જો ગુનો દંડ અથવા સામુદાયિક સેવા સાથે શિક્ષાપાત્ર હોય, એટલે કે ખાલી દંડ હોય અથવા દંડ પ્લસ સામુદાયિક સેવા હોય અને એ વ્યક્તિ દંડ ન ભરે તો એને જેલ કરવામાં આવશે. પણ એ કેદ કેવા ટાઈપની હોવી જોઈએ? સાદી હોવી જોઈએ. માત્ર દંડની સજા હોય. જો અહીંયા શું લખ્યું હતું કે જો ગુનો દંડ અથવા સામુદાયિક સેવા સાથે શિક્ષાપાત્ર હોય તો અદાલતમાં દંડની ચુકવણી અથવા સામુદાયિક સેવામાં કસૂર થવામાં કેદ લાદશે, તે કેદ કેવી હશે? સાદી હશે. અને દંડ જે કરવામાં આવ્યું અને દંડ નથી ભરતો તો એનું મુદ્દત કેટલા મુદ્દત સુધી જેલમાં રહેવું પડે? તો લખ્યું છે કે માત્ર દંડની સજા થયેલ હોય અને દંડ નથી ભરી શકતો તો પાંચ હજાર રૂપિયા કરતા વધુ ન હોય દંડ તો બે માસ સુધીની સજા, દસ હજાર રૂપિયા કરતા વધુ દંડ ના હોય તો ચાર માસ સુધીની સજા અને બાકી કોઈ પણ કિસ્સામાં એક વર્ષ સુધીની કેદની સજા કરવામાં આવશે. કોઈ વ્યક્તિને પાંચ હજાર રૂપિયા સુધીનો દંડ થયું હોય અને દંડ ન ભરે તો એનો કેદ વધુમાં વધુ કેટલું કરી શકાય? બે માસ. જે કોઈ વ્યક્તિ દસ હજાર રૂપિયા સુધીનો દંડ એને ભરવાનું કહેવામાં આવ્યું હોય અને દંડ ન ભરે તો કેદ કેટલી થઈ શકે? ચાર માસ. અને બીજા કોઈ પણ કિસ્સામાં જો દંડની સજા થઈ અને દંડ ન ભરે તો એક વર્ષ સુધીની કેદની સજા થશે. હવે એક વિદ્યાર્થી પૂછ્યું, સર, જે કરોડો રૂપિયાના ગોટાળા કરી દેતા હોય અને દંડ ભરવા માટે કહેવામાં આવ્યું હોય અને દંડ ન ભરે તો શું એને માત્ર એક વર્ષની સજા થશે? ના મિત્રો, એના માટે એક અલગ કાયદો છે, Prevention of Money Laundering Act, P M L A. આ Prevention of Money Laundering Act કાયદો જે છે એના અંતર્ગત જો વધારે પૈસાની વાત થતી હોય તો એમાં સાત વર્ષ અથવા દસ વર્ષ સુધીની સજાની જોગવાઈ છે. ક્લિયર? પણ અહીંયા શું છે કે નાની મોટી દંડ થતી હોય તો એના વિશે અહીંયા ચર્ચા કરવામાં આવેલ છે. પછી કોઈ વ્યક્તિને દંડ ન ભર્યું હોય જેના કારણે એને કેદની સજા કરવામાં આવ્યું હોય અને તે દંડ પાછું આપી દેવામાં આવે અથવા કાયદાની રાહે વસૂલ કરવામાં આવે તો એનો કેદનો જે છે એ શું થઈ જશે? અંત આવી જશે. હવે દાખલા તરીકે દસ હજાર રૂપિયા દંડની સજા કરવામાં આવેલ હતી અને દંડ ન ભરી શક્યો, જેના કારણે એને ચાર માસની સજા થઈ. હવે આગળ જઈને એના દસ હજાર રૂપિયા અમુક સમય બાદ વસૂલવામાં આવે અથવા એ પોતે ભરી દે તો એનો જે ચાર માસનો કેદ છે એનો અંત આવી જશે. પૈસા મળી ગયા એટલે જાઓ, પણ પૈસા નહીં મળ્યા તો જેલ વધી જશે. ઓકે, પછી એ જ વસ્તુ ડિટેલમાં લખ્યું છે કે દંડ ન ભરાય તે માટે નક્કી કરેલી મુદત પૂરી થતા પહેલા દંડનો એવો કોઈ ભાગ આપવામાં આવે અથવા વસૂલ કરવામાં આવે કે દંડ ન ભરવાના કારણે ભોગવવી કેદની મુદતના દંડ જેટલો ભાગ આપવાનો બાકી રહ્યો હોય તેના પ્રમાણ ભોગવવાની કેદની મુદત કરતા ઓછી ન હોય તો બાકીની કેદની સજાનો અંત આવશે.
ટૂંકમાં આટલું લાંબુ ખેંચ્યું છે, તમને કહી દઉં. દસ હજાર રૂપિયાનો દંડ કર્યું, દંડ ન ભર્યો, ચાર માસની સજા થઈ. આગળ જઈને એને સાત પાંચસો આવી ગયા અને એને એક માસ ભોગવી લીધું છે, તો પછી શું કરવામાં આવશે? એને છોડી દેવામાં આવશે. સાડા સાત હજાર રૂપિયા આપવાના કારણે ત્રણ માસ જે છે એનું માફ થઈ જશે. વાત ખતમ. આટલું લાંબુ ખેંચ્યું છે એને. ચલો, પછી દંડ કેટલા સમયમાં ભરવાનું? તો યાદ રાખજો, છ વર્ષની અંદર અથવા છ વર્ષ કરતા વધારે સજા થયેલી હોય તો પછી કેદના મુદ્દત દરમિયાન એ દંડની રકમ વસૂલ કરવાનું રહેશે. યાદ રાખજો, કોઈ વ્યક્તિને એક વર્ષની સજા થઈ તો છ વર્ષમાં દંડ આપી શકે છે. બે વર્ષની સજા, ત્રણ વર્ષની સજા, ચાર વર્ષની સજા, પાંચ વર્ષની સજા, છ વર્ષની સજા, તો છ વર્ષની અંદર દંડની રકમ ભરવાની હોય. પણ એના કરતા વધારે સજા થઈ હોય તો તો પછી કેદ જેટલા સમયની થઈ હોય એટલા સમયમાં દંડની રકમ ભરી દે એટલે ચાલે. ઓકે, એ જ વસ્તુ અહીંયા કહેવામાં આવ્યું છે કે દંડ અથવા તેનો જેટલો ભાગ આપવાનો બાકી હોય તે સજાનો હુકમ થયા પછી છ વર્ષની અંદર કોઈ પણ સમયે વસૂલ કરી શકાશે અને તે સજાના હુકમ હેઠળ ગુનેગાર છ વર્ષ કરતા વધુ મુદ્દતની કેદ પાત્ર થતો હોય તો તે મુદ્દત પૂરી થયા પહેલા કોઈ પણ સમયે વસૂલ કરી શકાશે અને ગુનેગારના મૃત્યુ પછી કાયદેસર રીતે તેનું દેવું જે મિલકતમાં વસૂલ કરી શકાય તે મિલકત તેના મૃત્યુ પામવાથી બોજામાંથી મુક્ત નહીં થતું. એટલે મરી પણ જાય ને તો એના મિલકતને વેચીને પૈસા વસૂલ કરવામાં આવશે. જોરદાર કાયદો બનાવ્યો છે, નહીં મર્યા પછી પણ છોડવામાં નહીં આવે. હા ભાઈ, ઘણા બધા લોકો એવું વિચારે કે મારા મર્યા પછી મારો દીકરો કે મારી પત્ની એ એન્જોય કરશે, તો સરકારે કીધું ના રે ના, તમારા નામે પ્રોપર્ટી છે તો પછી એમાંથી અમે પહેલા વેચીશું, પછી જે બચશે તો તમારા દીકરા કે પત્નીને આપીશું. ઓકે, ચલો નેક્સ્ટ આવે છે કલમ નંબર નવ, કેટલા ગુના મળીને બનેલા ગુનાની શિક્ષાની મર્યાદા. તો એ જ લખ્યું છે, જુદા જુદા કૃત્યો મળીને ગુનો બનતો હોય અને તેમાંનું કોઈ એક કૃત્ય ખુદ ગુનો હોય ત્યારે ગુનેગાર તેના એવા ગુનાઓ પૈકી એક કરતા વધારે ગુનાની શિક્ષા કરી શકાશે નહીં. હવે કોઈ વ્યક્તિ છે, એ નામનો વ્યક્તિ છે, મારા જેવો સીધો સાધો, ઓકે. હવે કોઈ ચોર છે, એ ચોર શું કરે છે? આવે છે આની પાસે અને આવીને પહેલા એને મારે છે, એટલે કે મને મારે છે, અને ત્યાર પછી મારી વસ્તુ લઈ જાય છે. મને માર્યું પણ અને વસ્તુ પણ લઈ જાય. તો માર્યું તો એને શું કહેવાય? વ્યથા. અને વસ્તુ લઈ જાય તો એને શું કહેવાય? ચોરી. માર્યું તો વ્યથા, વસ્તુ લઈ જાય ચોરી. પણ આ બંનેને ભેગું કરીએ તો એક ગુનો બને છે પોતે, એને કહેવાય લૂંટ.
તો સજા કોની કરવાની? વ્યથાની, ચોરીની નહીં. તો પોતે કોઈ જે ગુનો બનતો હોય એ ગુનાની સજા થઈ ગઈ એટલે વાર્તા પૂરી. બસ એ જ વસ્તુ અહીંયા સમજાયું છે કે જુદા જુદા કૃત્યો મળીને, એટલે અલગ અલગ કૃત્યો મળીને ગુનો બનતો હોય અને તેમાંનું કોઈ એક કૃત્ય ખુદ ગુનો હોય ત્યારે ગુનેગારને તેના એવા ગુના પૈકી એક કરતા વધારે ગુનાની શિક્ષા કરી શકાશે નહીં. આની સજા થઈ ગઈ ને તો એની અંદર આ ઇન્ક્લુડ થઈ ગયો. ઓકે, ચલો અગિયાર. અગિયારની અંદર આપેલ છે એકાંત કેદ. અમુક કલમો સ્કીપ પણ કરતો રહીશ વચ્ચે વચ્ચે. અગિયારની અંદર આપેલ છે એકાંત કેદ. એકાંત કેદ શું? તો મેં પહેલા ચર્ચા કરી કે કેદના બે પ્રકાર હોય, એક હોય છે સખત કેદ અને એક હોય છે સાદી કેદ. તો સખત કેદની અંદર વ્યક્તિને રાખ્યું છે અને વ્યક્તિ સુધરવા તૈયાર નહીં તો પછી એને શું કરી શકાય છે? એકાંત કેદ. તો આ એકાંત કેદ વિશે કલમ નંબર અગિયારમાં ચર્ચા કરવામાં આવેલ છે. તો લખ્યું છે કે જે વ્યક્તિને સખત કેદની સજા કરવામાં આવેલ હોય તે વ્યક્તિને મેજિસ્ટ્રેટ એકાંત કેદની સજા કરી શકે. અમુક પૂછતા હોય, સર જેલર કરી શકે? ના ભાઈ, સજા છે, જેલરને અધિકાર નથી. જેલર તો ખાલી રિપોર્ટ આપે છે, પછી મેજિસ્ટ્રેટ એને એકાંત કેદની સજા કરી શકે. પણ એકાંત કેદ વધુમાં વધુ કેટલું હોવું જોઈએ? તો ત્રણ માસ માટે. એકલામાં રાખવામાં આવતું હોય, કાલકોઠરી જેવું. હવે માણસ એકલા મરે તો મરી જાય, તો વધુમાં વધુ કેટલા સમય રાખી શકાય? ત્રણ માસ. પણ ત્રણ માસમાં પણ સિસ્ટમ છે કે એક મહિનામાં વધુમાં વધુ કેટલું રાખી શકાય? તો ચૌદ દિવસ. અને પછી જો એકાંત કેદની સજામાં સિસ્ટમ છે, એ સિસ્ટમ બધું સમજો, થોડું સમજાવું છું કે એકાંત કેદની સજા વધુમાં વધુ ત્રણ માસ માટે કરી શકાય છે, જે નીચે મુજબ કરી શકાય. છ મહિના કરતા વધુ સખત કેદની સજા ન હોય તો એકાંત કેદ વધુમાં વધુ કેટલા કરી શકાય? એક મહિના. તો લખ્યું છે કેદની મુદ્દત છ મહિના કરતા વધુ ન હોય તો એકાંત કેદ એક મહિના કરતા વધુ સમય ન કરી શકાય. કેદની મુદ્દત છ મહિના કરતા વધુ અને એક વર્ષ કરતા ઓછી હોય તો એકાંત કેદ વધુમાં વધુ કેટલા કરી શકાય? બે માસ. અને કેદની મુદ્દત એક વર્ષ કરતા વધુ હોય તો એકાંત કેદ વધુમાં વધુ કેટલું કરી શકાય? ત્રણ માસ. એટલે કે તમને એમ કહે કે કોઈ વ્યક્તિને છ મહિનાની સખત કેદની સજા કરવામાં આવેલ હોય તો એકાંત કેદ કેટલું કરી શકાય? તો જવાબ આવે છે એક માસ. કોઈ વ્યક્તિને એ છ માસથી બાર માસની સખત કેદની સજા કરેલ હોય તો એકાંત કેદ કેટલું કરી શકાય? તો જવાબ આવે છે બે માસ. અને જો વ્યક્તિને બાર માસ કરતા વધુ સખત કેદની સજા કરેલ હોય તો એકાંત કેદ કેટલું કરી શકાય? તો જવાબ આવે છે ત્રણ માસ. શું છ માસ કરતા ઓછી વયની ઉંમર, સોરી, છ માસ કરતા વધારે ઓછા સજા થયેલ હોય સખત કેદની અને એ વ્યક્તિને ત્રણ માસની એકાંત કેદ કરી શકાય? તો જવાબ આવે છે નહીં. જો છ માસની સખત કેદ છે તો એને એકાંત કેદ વધુમાં વધુ કેટલું કરી શકાય? એક માસ. Concept clear? તો એ જ વસ્તુ અહીંયા લખ્યું છે કે એકાંત કેદની મુદત. હજુ પિક્ચર બાકી છે, પિક્ચર પૂરું થયું નથી એકાંત કેદનું. જો એકાંત કેદની મુદત. સજાના સમગ્ર સમય દરમિયાન એકાંત કેદની સજા ત્રણ માસ કરતા વધુ ન હોવું જોઈએ. એક માસમાં એક સાથે વધુમાં વધુ કેટલા દિવસ એકાંત કેદમાં રાખી શકાય? ચૌદ દિવસમાં. પરંતુ ચૌદ દિવસમાં ક્યારે? જ્યારે એને એકાંત કેદ એક માસની હોય અથવા બે માસની હોય. પણ જ્યારે ત્રણ માસની એકાંત કેદ હોય તો પછી એને ચૌદ દિવસ નહીં ભાઈ, બહુ સમય સુધી જેલમાં રહેવાનો છે, તો પછી એક માસમાં વધુમાં વધુ કેટલા દિવસ એકાંત કેદમાં રાખી શકાય? સાત દિવસ. તો એ જ લખ્યું છે કે જો ગુનેગારને ત્રણ માસની એકાંત કેદની સજા કરવામાં આવેલ હોય તો એક માસમાં એક સાથે વધુમાં વધુ સાત દિવસ કરતા વધુ સમય માટે એકાંત કેદમાં રાખી શકાય નહીં. હવે કવિ જે છે જેલમાં રહેવાનો જ છે બહુ સમય સુધી, તો કેમ જલ્દી જલ્દી એકાંત કેદ પતાવો છો? શાંતિથી એકાંત કેદ પતાવવાનું. પણ જો ઓછા સમય રહેવાનું હોય તો જલ્દી પતાવવું પડે, એટલે મહિનામાં ચૌદ દિવસ. પણ જે વ્યક્તિ આજે બહુ સમય સુધી જેલમાં રહેવાનું છે તો આરામથી મહિનામાં સાત સાત દિવસ કરીને એનું એકાંત કેદ પૂરું કરવાનું. ઓકે, નેક્સ્ટ છેલ્લો કલમ, અગાઉ દોષિત ઠર્યા પછી અમુક ગુનાઓ માટે વધારે સજા. હવે અમુક પ્રકરણ અંતર્ગત કોઈ વ્યક્તિને ત્રણ વર્ષની સજા થઈ કે પાંચ વર્ષની સજા થઈ અને એ જ પ્રકરણ અંતર્ગત વ્યક્તિ ફરીથી ગુનો કરે, તો ભલે એ કલમની અંદર ત્રણ કે પાંચ વર્ષની સજાની જોગવાઈ હોય, પણ મેજિસ્ટ્રેટને સત્તા છે કે બીજી વખત ગુનો કર્યો અથવા એના પછી પણ ઘણીવાર ગુનો કર્યો એ જ ગુના, તો પછી હવે એને ત્રણ વર્ષ કે પાંચ વર્ષ નહીં, ભલે સજામાં કલમમાં ત્રણ વર્ષની સજા હોય છતાં પણ એને દસ વર્ષ સુધીની સજા કરી શકાય. જો લખ્યું છે, કોઈ વ્યક્તિ કે જે ભારતના કોઈ ન્યાયાલય દ્વારા આ સંહિતા એટલે કે આ કાયદાના પ્રકરણ દસ અને પ્રકરણ સત્તર હેઠળ ત્રણ વર્ષની અથવા તેથી વધુ મુદ્દતની બેમાંથી બેમાંથી એટલે સખત અથવા સાદી ગમે તે પ્રકારની કેદની શિક્ષાને પાત્ર ગુના માટે દોષિત ઠરી ચૂકી હોય, તે વ્યક્તિ તે બેમાંથી કોઈ પણ પ્રકાર પ્રકરણ હેઠળ તેટલી જ મુદ્દતની તેવી જ કેદની શિક્ષા પાત્ર ગુના માટે દોષિત ઠરે તે પછી એવા દરેક ગુના માટે આજીવન કેદ અથવા દસ વર્ષ સુધીની બેમાંથી કોઈ એક કેદની સજા કરવામાં આવશે. હવે ભલે એને ત્રણ વર્ષની કે પાંચ વર્ષની સજા પહેલા થઈ હતી, પણ એ જ ગુનો ફરીથી કરે છે ખરી, તો હવે એ ફરીથી કરે છે તો હવે બીજી વખત કે ત્રીજી વખત ગુનો કરવા બદલ દસ વર્ષ કે આજીવન કેદની સજા કરી શકાય. ભલે કલમમાં શું લખ્યું હોય કે ત્રણ વર્ષ કે પાંચ વર્ષ, પણ બીજી વખત કર્યું ને તો ઠાકુર તો ગયો. Concept clear? એક વાર સુધારવા માટે વાત કરીએ, બીજી વાર સુધારીશું નહીં, સીધા ઉપર મોકલીશું. તો એ જ વસ્તુ છે. અહીંયા પ્રકરણ નંબર બે શિક્ષા એ પૂરું થાય છે. કલમ નંબર ચારથી તેર સુધી હતું. તો આ પ્રકરણમાં આટલું જ, બાકી લઈશું નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર. Thank you very much. જય હિન્દ, જય ભારત.